Shakti food કિચનમાં સ્વાગત કરું છું. આજે હું આપની સાથે Bhel Puriની રેસીપી શેર કરીશ. આ Bhel Puri ખૂબ જ ચટપટી અને ટેસ્ટી બનશે. Bombay સ્ટાઇલ Street food જેવી જ Bhel Puri આપણે ઘરે બનાવીશું. Bhel Puriમાં ઘણી બધી સામગ્રીની જરૂર પડતી હોય છે, પરંતુ અમુક સામગ્રી આપણે પહેલેથી તૈયાર કરીને રાખીશું તો જ્યારે Bhel Puri ખાવી હોય ત્યારે બનાવતા વાર પણ નહીં લાગે. જેમ કે Bhelpuriમાં ચણાદાળ નમકીનની જરૂર પડતી હોય છે, તે આપણે રેડીમેડ પણ વાપરી શકીએ છીએ અને ઘરે પણ બનાવી શકીએ છીએ. તો જો ઘરે બનાવવી હોય તો એને રાત્રે પાણીમાં પલાળી રાખીશું અને સવારે એને કોરી પાડી દઈશું અને કોરી પાડીને પછી એને તળી લઈશું અને એમાં મસાલો કરી દઈશું. તો આ રીતે ચણાની દાળને હું 2થી 3 વખત સરસ રીતે પાણી વડે ધોઈ લઈશ અને એમાં પછી આ રીતે ચણાની દાળ ડૂબે તેટલું પાણી રાખીને એને પલળવા દઈશ. હવે બીજે દિવસે દાળને આ રીતે કપડામાં સૂકવવા માટે મૂકી દઈશું અને હવે મમરાની તૈયારી કરી લઈએ. તો મમરાને સરસ ચાળી લઈશું એટલે ઝીણો કચરો નીકળી જશે. પૌવાને પણ ચાળી લઈશું એટલે પૌવામાંથી પણ ઝીણો કચરો નીકળી જશે. હવે મમરાને ક્રિસ્પી થાય એવા શેકી લેવાના છે. તો ગેસ પર એક મોટું વાસણ મૂકીશું અને એમાં 2 ચમચા તેલ ઉમેરી લઈશું. હવે તેલ ગરમ થાય એટલે એમાં મમરાને ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને મમરાને સરસ ક્રિસ્પી થાય એવા શેકી લઈશું. તો આ રીતે તવેથા વડે મમરાને હલાવતા જઈશું અને જુઓ મમરા ક્રિસ્પી થઈ ગયા છે એટલે હવે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. એમાં 1 ચમચી હળદર ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને હળદર અને મીઠું મિક્સ થાય ત્યાં સુધી એને હલાવીને હજુ પણ શેકી લઈશું. તો સરસ એવા મમરા તૈયાર થઈ ગયા છે. હવે એને એક વાસણમાં લઈ લઈશું અને હવે પૌવાને પણ તળી લઈએ. તો ગેસ પર મેં તેલને ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે પૌવાને તળી લઈશું. તો પૌવાને આ રીતે ઝારામાં જ તળીશું જેથી પૌવા કાઢતા આપણને સરળતા રહે. તો હવે ચમચા વડે એને હલાવતા જઈશું અને સરસ ક્રિસ્પી એવા પૌવાને તળી લઈશું. હવે બધા જ પૌવા તળાઈ જાય પછી સિંગદાણાને તળી લઈશું. તો મેં એક વાડકી જેટલા સિંગદાણા લીધા છે, એને થોડા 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 ઉમેરીને તળી લઈશું. સિંગદાણા તળાઈ જાય પછી દાળને તળી લઈશું. તો દાળને કોરી થવા માટે મૂકી દીધી હતી. દાળ પણ કોરી થઈ ગઈ છે તો એને તળી લઈશું. દાળ કોરી થાય પછી તળવાની છે એ વાતનું પણ આપણે ધ્યાન રાખીશું. તો હવે દાળને તળી લઈશું. દાળને પણ આ રીતે ઝારામાં મૂકીને તળી લઈશું જેથી આપણને કાઢવામાં સરળતા રહેશે. તો બધી જ દાળ તળાઈ ગઈ છે. હવે પૌવા અને સિંગદાણાને મિક્સ કરીશું. હવે એમાં મસાલા કરવાના છે. તો તળેલા પૌવા અને તળેલી સિંગ મિક્સ કરી લઈશું. એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ. એમાં 1 ચમચી જેટલી હળદર ઉમેરી લઈએ. 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરી લઈએ. બધું જ હલાવીને સરસ મિક્સ કરી લઈએ. આમાં આપણે મરચું, મીઠું અને હળદર જ નાખીશું, કેમ કે ભેળમાં ચટણી પણ ઉમેરવાની છે. હવે ચણાની દાળમાં પણ મરચું, મીઠું અને હળદર જ નાખીને મિક્સ કરી લીધી છે. હવે 4 બટાકા લીધા છે, એને કુકરમાં 3 સીટી બોલાવીને સરસ બાફી લઈએ અને હવે એને છાલ કાઢીને ઝીણા ઝીણા સમારી લઈએ. હવે આંબલીની ચટણી બનાવી લઈએ. તો એના માટે મેં થોડી આંબલી અને થોડો ગોળ લીધો છે. એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ અને એને સરસ ઉકળવા દઈએ. ગેસ પર એને મૂકીને હલાવતા જઈએ અને સરસ ઉકળવા દઈશું.
અને સરસ રીતે ગોળ મેલ્ટ થઈ જાય અને આંબલી થોડી પોચી થઈ જાય એટલે એમાં મસાલો કરીએ. તો એક નાની ચમચી જેટલું આપણે સંચર ઉમેરીશું, એક નાની ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને એને હલાવીને સરસ મિક્સ કરી લઈ અને હવે એને ગાળી લઈશું. હવે એક દાડમ લીધું છે, એમાં અડધા દાડમના દાણા કાઢી લઈશું, પપૈયાને છાલ કાઢીને છીણી લઈશું. હવે ટામેટાને પણ ઝીણા સમારી લઈશું અને ડુંગળીને ઝીણી સમારી લઈએ અને પપૈયાના છીણમાં થોડું મરચું, મીઠું અને થોડી ખાંડ ઉમેરી લઈએ. તો મેં અહીંયા ધાણા પણ સમારી લીધા છે, લીલા મરચાં સમારી લીધા છે, ડુંગળી, ટામેટાં, બટાકા બધું સમારી લીધું છે. ભેળ માટેની બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે. પૌવા અને સિંગદાણા તૈયાર થઈ ગયા છે. મમરાને પણ સરસ ક્રિસ્પી તૈયાર કરી લીધા છે. ચણાની સેવ પણ મસાલાવાળી તૈયાર કરી લીધી છે. આંબલીની ચટણી, ધાણા મરચાંની ચટણી અને લસણની ચટણી પણ તૈયાર કરી લીધી છે. દાડમના પણ દાણા કાઢી લીધા છે. મરચાં, ડુંગળી, ધાણા, ટામેટાં બધું જ આપણે ઝીણું ઝીણું સમારી લીધું છે. બટાકાને પણ ઝીણા સમારી લીધા છે. પપૈયાને પણ છીણ કરીને તૈયાર કરી લીધું છે. એમાં પણ મસાલો કરી દઈશું. પાણીપુરીવાળી ક્રિસ્પી પૂરી લીધી છે અને ઝીણી સેવ લીધી છે. તો હવે આપણે ભેળની ડીશ તૈયાર કરી લઈએ. સૌથી પહેલાં આપણે ડીશમાં મમરા ઉમેરી લઈશું. હવે એમાં મસાલાવાળા પૌવા અને સિંગદાણા ઉમેરી લઈશું. હવે એમાં મસાલાવાળી ચણાની દાળ ઉમેરી લઈશું. ઝીણી સેવ ઉમેરી લઈશું. ઝીણા સમારેલા બટાકા ઉમેરી લઈશું. ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લઈશું. ટામેટાં ઉમેરી લઈશું. ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી લઈશું. પપૈયાનું છીણ ઉમેરી લઈશું. એમાં મરચું, મીઠું અને ખાંડ નાખેલી છે. હવે ધાણા મરચાંની ચટણી ઉમેરી લઈશું. મેં ધાણા, મરચાં, સિંગદાણા નાખીને ચટણી તૈયાર કરી છે. એમાં લસણની ચટણી ઉમેરી લઈશું. મેં લસણ અને સૂકા લાલ મરચાંને ક્રશ કરીને એની ચટણી બનાવી છે, તે ઉમેરી. આંબલીની ચટણી ઉમેરી લઈશું, જેનાથી ભેળ સરસ એવી ચટપટી બનશે. હવે એમાં દાડમના દાણા ઉમેરી લઈશું, લીલા ધાણા ઉમેરી લઈશું અને એની સાથે પૂરી સર્વ કરીશું. તો આ રીતે ભેળને મેં સીધા ડીશમાં સર્વ કરી છે. એને એક મોટી તપેલીમાં મિક્સ કરીને પછી પણ ડીશમાં સર્વ કરી શકાય છે. તો મિત્રો, તમને મારી આ ભેળની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. તૈયાર છે સરસ એવી Bombay સ્ટાઇલ Bhel Puri. ખૂબ જ ચટપટી અને ટેસ્ટી બને છે. તો મિત્રો, ભેળપુરીમાં ઘણી બધી સામગ્રીની જરૂર પડતી હોય છે, પણ જુઓ, આ બધી સામગ્રી મેં બનાવી છે એમાંથી અમુક અમુક સામગ્રી મેં પહેલેથી બનાવી રાખી છે, જેમ કે ચટણી, નમકીન. તો પછી જ્યારે Bhel Puri બનાવી હોય ત્યારે બનાવતા વાર પણ નથી લાગતી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.